જય માડી, જય માડી. તારીખ 7/9/2024 શનિવારની ભાદરવા સુદ ચોથ શ્રી ગણેશ ચતુર્થીથી તારીખ 17/9/2024 મંગળવાર ને ભાદરવા સુદ ચૌદશ અનંત ચૌદશ સુધી સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે શ્રી મહામાયા મેલડીમા અને સદગુરુદેવ શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી શ્રી ગણેશ મહોત્સવની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ શુભ પ્રસંગે તારીખ 6/9/2024ના દિવસે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સૌ ભાવિક ભક્તો સેવકો દ્વારા સાથે મળીને વાજતે ગાજતે ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજનું મૂર્તિ સ્વરૂપે આગમન કરાવવામાં આવ્યું છે. જેમનું શ્રી ગણેશ ચતુર્થીના દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા પંડાલમાં ચલિત રૂપે સ્થાપના કરવામાં આવી છે. આ શુભ પ્રસંગે ભાવિક ભક્તોનું, સેવકોનું અને લોકોનું કલ્યાણ થાય તેમજ જગતના ધર્મનો પ્રચાર થાય અને ભક્તિનો મહિમા જાગૃત થાય એના માટે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગુરુકૃપાના ગોખમાં બિરાજમાન પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના 11 દિવસીય હોમાત્મક ગણેશ યાગ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં 11 દિવસીય હોમાત્મક ગણેશ યાગના પ્રથમ દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા પહેલા પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની અને ત્યારબાદ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની, શ્રી જોગણીમાની, શ્રી કૃષ્ણ ભગવાનની અને શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના શિવલિંગની ભવ્ય પૂજા વિધિ, અભિષેક અને આરતી કરવામાં આવી હતી. આ પૂજા અર્ચનામાં શ્રી ગજાનંદ ગણપતિ મહારાજનું વિવિધ પ્રકારના દ્રવ્યો, પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, શેરડીનો રસ, ત્રોપાના પાણી, મોસંબીનો રસ તેમજ ઘઉં, જુવાર, ચોખા, ચણાની દાળ, મગ જેવા ધાન્યોથી મહાભિષેક કરવામાં આવ્યો હતો. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા ગણેશ યાગના પ્રથમ દિવસે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને યજ્ઞમાં 108 લાડુની આહુતિ આપવામાં આવી હતી. ગણેશ યાગ પ્રારંભ સમય 10 કલાકે સવારે, શ્રીફળ હોમ સમય 5:30 કલાકે સાંજે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે આયોજિત શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના અને ગણેશ યાગના દર્શનનો લાભ લેવા માટે સદગુરુદેવ શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી તરફથી સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. જય માડી, જય માડી. TV 18 news, Surat.